સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનો મહેસાણા જિલ્લાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો વિજ્ઞાન વિષય. મહેસાણા જિલ્લાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રમાં બે હજાર પચીસ છવ્વીસમાં વિજ્ઞાનનું પ્રશ્નપત્ર નંબર ચાર, વિજ્ઞાનનું પ્રશ્નપત્ર નંબર ચાર, એનો વિભાગ એ. વિભાગ એમાં એકથી છ પ્રશ્નોના જવાબ આપણી સામે છે. એકથી છ પ્રશ્નોના જવાબ આપણી સામે છે. હવે સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પછી તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, બધા જ પ્રશ્નોના જવાબ છે. ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી નવું જે પણ પ્રોબ્લેમ હોય જણાવજો, આપણે સોલ્યુશન કરી દઈશું. એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ. હવે વિભાગ બી શરૂ થઈ રહ્યો છે. વિભાગ બીમાં સૌ પ્રથમ પચીસ નંબરનો પ્રશ્ન આપણી સામે, છવ્વીસ નંબરનો પ્રશ્ન, સત્યાવીસ નંબરનો પ્રશ્ન, અઠ્યાવીસ નંબરનો પ્રશ્ન, ઓગણત્રીસ નંબરનો પ્રશ્ન, ત્રીસ નંબરનો પ્રશ્ન આપણી સામે, એકત્રીસ નંબરનો પ્રશ્ન છે, બત્રીસ નંબરનો પ્રશ્ન છે આપણી સામે, તેત્રીસ નંબરનો પ્રશ્ન પણ છે, ચોત્રીસ નંબરનો પ્રશ્ન, પાંત્રીસ નંબરનો પ્રશ્ન, છત્રીસ નંબરનો પ્રશ્ન છે આપણી સામે, સાડત્રીસ નંબરનો પ્રશ્ન અત્યારે આપણી સામે છે. હવે આપણે પહોંચ્યા છીએ વિભાગ સી. વિભાગ સી ની અંદર સૌપ્રથમ આડત્રીસ નંબરનો પ્રશ્ન, આડત્રીસ નંબરના પ્રશ્ન પછી ઓગણચાલીસ નંબરનો પ્રશ્ન, ઓગણચાલીસ નંબરના પ્રશ્ન પછી ચાલીસ નંબરનો પ્રશ્ન, ચાલીસ નંબરના પ્રશ્ન પછી એકતાલીસ નંબરનો પ્રશ્ન, બેતાલીસ નંબરનો પ્રશ્ન, એના પછી તેતાલીસ નંબરનો પ્રશ્ન, પછી પિસ્તાલીસ નંબરનો પ્રશ્ન, એના પછી છેતાલીસ નંબરનો પ્રશ્ન, પછી આવે છે વિભાગ ડી. વિભાગ ડી ની અંદર સૌ પ્રથમ સુડતાલીસ નંબરનો પ્રશ્ન, એના પછી અડતાલીસ નંબરનો પ્રશ્ન, અડતાલીસ નંબરનો પ્રશ્ન, એના પછી ઓગણપચાસ નંબરનો પ્રશ્ન, ઓગણપચાસ નંબરનો પ્રશ્ન, એના પછી પચાસ નંબરનો પ્રશ્ન, પચાસ નંબરનો પ્રશ્ન, પછી એકાવન નંબરનો પ્રશ્ન, એકાવન નંબર, એના પછી બાવન નંબરનો પ્રશ્ન, એના પછી ત્રેપન નંબરનો પ્રશ્ન અને હવે ચોપન નંબરનો પ્રશ્ન. વીડિયો લાઈક કરવાનો બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો. ચોપન નંબરનો પ્રશ્ન, સૌથી છેલ્લો પ્રશ્ન. ફરીથી મળીશું, સોલ્વ કરતા રહીશું પેપરો.